એટલે ભાત ચડી જાય એટલે વાહ લગન દાળ વઘારી, પેલા રોટલા. ના રે ના, માં જ કરે છે, માં જ કરે છે. લાડુ મારો ભાગ આવી જાય ને કે મેં હાથ દીધો.
કિરણ જો કેમ હલાવે માં જેમ.
હાલો જો ખાંડ નખાઈ ગઈ. એક વાટકામાંથી હજી છે ને એટલી પડી, ઘટશે તો નાખશું કેમ. તો બટેટાની વેફર તરાઈ ગઈ, અહીં ભૂંગળા તરાઈ ગયા.
માં બેઠી બેઠી ભૂંગળું ખાય.
કોણ પેલા પીજે હાલ તું? હા. હા તો કર. ચાલ હું શું થઈ ગયું?
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી. મજામાં ને? શિવે ખાઈ લીધું? ખાધું નથી. એની છે ને જીતભાઈ પેરું દહીં પીધું છે. હા, કેમ કરતી હતી? એમ કરીને દહીં પીધું, ચાન રોટલી ન ખાધું. ને હવે હું અહીં બાયણે નાખવા છે ને આમ તેલ નાખવું હતું ને તે બાયણે લઈને આવી. મારને કે મારી માએ કે તારે તેલ નાખવું? મેં કીધું હા, તો કાલ હું નાખ દઉં. કે જતા નાખે છે કેવું નાખે, મને ટીપા ટીપા આમાં કપડામાં ભરી ન મૂકતી હો. મેં અહીં પકડું ઊંચું, નકર હેઠી બેહે ને તો પછી શિવથી અપડાય નહીં ને. હા, કે જે ક્યાં ક્યાં બાકી છે. પછી હું કહું ને, મેં કીધું શિવ મારે નથી, હું માથું નથી તેલ નાખવું, તો શિવ કેમ કઈ નાખવું પડે, ચૂપ કેમ કઈ છાની મન બેઠી રે કેમ કઈ. હા હાલો બધાને જય શ્રી કૃષ્ણ કર દે આમાં. હર હર મહાદેવ.
ક્યાં છે?
મજામાં છે. હા, શિવ તેલ નાખે છે, એ તો બધાએ જોઈએ જ લીધું. કોઈને તેલ માથામાં નાખવું હોય તો કેજો કે શિવ નસલ આવડે.
તું નાની હતી ને?
હા, હું નાની હતી ને.
તું પાતી પાતી પાઈ.
માલિશ. તું નાની હતી તે હું કરતી એમ?
ના, તું.
હું નાની હતી તે કોણ મન કર દે? તું તું કર દે કે નાની?
નાની.
નાની કર દેતા.
દઈ દે. હા, બસ લે. એ બસ બસ.
બોચાલ.
હા, એમ તો ડાય છે, એમ તો ડાય છે.
દાસી. દાસી બેબે.
બે બે શિંગડા તો હોય ને.
ઓઈડા.
આપણી આખી યુટ્યુબ ફેમિલીને આજ ત્યાં ખેતરમાં ઊભી ને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ કરું છું. અને આપણે છે ને ગલકા ઉતારવા આવ્યા હતી, એક આવડું તૂટી ગયું હાથમાં આવ્યું હતી, હરખું કરવા ગઈ ને તો તૂટી ગયું.
તૂટી ગયું.
તો મેં કીધું કે અવડાકને તો કામ લઈને કરવું, પણ આમાં સે બે મોટા હતી, હું તોડી લઈએ, શાક કરવા થાય. તા કિરણ આ બાજુ બેઠી હતી શિવને લઈ નથી, એ કે હાલ હું આવું ગલકા ઉતારવા. તો મેં કીધું કે હાલ. તે જો આ ઉતારીને મૂક્યા, હાથમાં કઈ ઉતારવાનું લીધું નથી, એમને એમ તોડી લીધા ને જો આ બી વારું થઈ ગયું.
ક્યાં ક્યાં મૂક્યા? મસર એ કરડે ખંજવારતું જવાનું. આ બી વારું તો આ પાકી જાહે ને આમાં આમાં
હા, એ પાકી જાય. જો ઓલી કોર ઉતાર્યામાં એવા ઢગલી કરી.
ક્યાં ઉતરે? આમાં રીંગણા હજી શાક કર્યું કે નથી કર્યું?
હા, રીંગણા કેતા જ નથી કોઈ દિવસ.
તે દિન એમને એમ છે.
યા કારા રીંગણા ભાવતા નથી.
આમાં લટકે સૂર્ય જો અહીં છે, વાંઈ છે.
આવડા આવડા તો આમાં ઘણાય છે, પછી 4-5 દિન થઈ જાય એ પાછા.
ઓય, અહીં ઢેગલી કરી. આ પીરા થઈ ગયા નહીં હવેલા.
આ બાજુ પીરા થઈ ગયું,
આ એટલા ગલકા ઉતરે એટલાનું તો શાક અસલ થઈ જાય.
શાક થઈ જાય ઘણું બધું.
ઘણું બધું થઈ જાય. મોટેરા છે ને, ઘણા થઈ જાય.
એક જો આ છે પણ ઈ ઘરડું થઈ ગયું. પણ આપણે ને એક છે હજી, લે તોડી આવો. આ રહ્યું.
હા, રેડી મમ્મી, હવે ઘણાય લાવ.
આ રહ્યા છે, આવડ્યા આવડ્યા ઘણા છે, પણ એને શું તોડીને કરવા જરિયા.
કુણા પછી હાવ કામ તોડ લેવા.
ના, એમાં કામ નીકળે.
10:45 થયા ને આકડે 11 વાગે પાણી આવે ને તો થોડાક લુગડા છે તે ધોવા બેહવું. ને આજ વિરમભાઈને છે ને મોટું આવી ગયું તો દવા પ્રમદી સોમવાર લઈ આવ્યા હતા, પણ આજ બતાવવા જવાનું હતું તે ગેસ બતાવવા ન કરતા હોય ને તો આ બે જણી એની પાસે રહીમાં રાખે. આજ મારો વારો છે બેન, ધ્યાન રાખવાનો. આવું હોય તો જો કઈ ન જ હોય રમવા જતા કાકરા હોયથી રમવું છે. આની એ તો કર્યો ડબલાને ઘા ઘા કર્યો ને ડબલાને. તો અહીં જો ગલકા, ઘરના ગલકા સુધારવાનું હાલે છે. મમ્મી કે આઈ નાઈ બેહી ગયા, તડકો આવે છે. આજ સૂરજ ભગવાન દેખાણા કે ને.
આઈ હા, તે પછી હું તો આઈને આઈ બેસી ગઈ કે આઈને આઈ ધોવાતા જાય, સુધારાતા જાય.
સીવો સીવો હું કહેતી હતી કે તો?
એવું તો લાડવાનું કહેતી હતી, હમણાં કહું, પણ આ છે ને આપણે આ ધોઈને જરીક ઓલું આ સુધારીને જરીક આમ ધોઈ નાખીએ ને એટલે આ સિકાસ નીકળી જાય એમાંથી. જા ચીકણું આ સિકાસ વાળા હોય આ ને ભીંડા ને હમણાં જો પછી સુધારી નાખું. સીવું એમ કહેતી હતી કે લાડવા ખાવા.
પછી તમે શું કીધું તું એને?
પછી મેં તા તને એમ કીધું કે જો લાડવા ખાવા હોય ને તો તારી મમ્મીને કે કે ઓલા ખાંડણીને દસ્તો તૈયાર કરે ને તો પછી આપણે લાડવા કરીએ. તો કેવી ને આવીને કરે તો એમ કે કે મારે એ કે લાડવા નથી ખાવા, હાલે ની મમ્મીને કહે કે હાલી કે આપણે બે રમીએ, કે આપણે નથી કરવા લાડવા. હા તો કે તમે તૈયાર કરીને દ્યો તો હું ખાઉં, ઊભી રે મેં કહું.
એ છે ને શું થયું ખબર? ઓલો વિડીયો એડિટ કાલનો કરતી તમે ખીર બનાવતો બનાવતો નતું કીધું કે પેલા સીવું લાડવાનું કીધું ને પછી ખીરનું કીધું, તે અટાણે ખીર બનાવતો ને લાડવા પછી ત્યાંજી હું દેખી ગઈ, સાંભળી ગઈ, ઈ રમતી હતી ને હું વિડીયો એડિટ કરતી હતી ને તી સાંભળી ગઈ, સાંભળી ગઈ ને તી કેવા આવી નાની લાડવા કહીતા ગઈ, પણ એ નાનીએ જેવું કીધું તારી માને કે ખાંડણી દસ્તો લઈ લે એટલે આગળ એક બનાવી દઈએ.
હા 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 આવે આવે પાછી. હા
તો કે ના ના, એ કે નથી ખવાય, કે મમ્મી કે મારે એક નથી ખવાય, કે આપણે રમીએ.
એ હમણાં શું કહેતી હતી?
આવી છે. એ આવડતી નહીં હોય અહીંયા કઈ તારા ધૂળવા રાત ભર્યા.
એ લાડવાનું શું કહેતી હતી?
લાડવા કેમ બનાવાય કે તો
M M M.
જો.
તો ખાવાના છે કે નહીં?
ખાવાનું.
હે ખાવા ખાવા તો મમ્મીને કે હાલો ખાંડવા માંડો ખાંડણીમાં.
ખાવાનું. હા.
હે ખાંડવા માંડું ને ખાંડણી લઈ
હા.
તું કરવા લાગી નાની, તું કરવા લાગી નાની ને? હે
જો હાથ.
હા. ને આપણામાં એમાંય મમ્મી કોમેન્ટ આવી કે તમારું હાહરું ને તમારું પિયર બેયનું ઘર રઢિયામણું છે, કે જોવાની બહુ મજા આવે કે.
હા હો, ઈ વાત સાચી છે. બીજું હું આમાં લઈ જવાનું છે આપણે? આ મજા કરીએ ને ખાઈએ પીએ ને ટેસ્ટથી બેસીએ ને મોજ કરીએ.
કઈ રમાડીએ
ને આ ટાયા ખેલ કરતા હોય તો એને અરે ખેલ કરવાના. <laughs> ટાયાના ખેલ કેવા જોવા ગમે.
એના જ જોવા ગમે છે ને.
હા.
હાલો આવ્યા તાર પપ્પા આવ્યા, હાલો હાલો હાલો. ઉભા રહ્યા, ખુડાચી સાઈડમાં રાખ દઉં, તમે ઉડાડ્યું તો હરખાણ્યું બે.
બે હરખાઈ ગયો.
જોતા જોતા જોતા
અરે ડાન્સ કરવા માંડ્યા. અરે પણ આયો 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 આયો.
જા શિવ બેહી જા, હું ડેલો ખોલું.
તો પોણો વાગ્યો ને અમારે છે ને જો રાંધવાનું ચાલુ છે, અડધું રંધાઈ ગયું ને અડધું બાકી છે. ગલકાનું શાક થઈ ગયું, દાળ બફાઈ ગઈ, એ સાય હજી થાય છે, બધું અધૂરું પડ્યું. ને ભાત અહીં સડે ને અહીં તેલ મૂક્યું, તે હવે વેફરને ભૂંગળા તરી નાખું. ને ભાભી દાળનો મસાલો સુધારે છે એટલે ભાત ચડી જાય, એટલે વાહ લગન દાળ વઘારી પેલા રોટલા.
ને માં બેઠી.
ના રે ને, માં જ કરે છે, માં જ કરે છે. હું તાઈ ભૂંગળા ને વેફર તરવા આવી, ભાત ચડે ને તી જરીક વારી કેમ પોરો ખાઈ લઉં. મમ્મી તે હવે આગળ ભાત ચડી જાય ને એટલે આવતા રહે. હવે પેલા રોટલા ઘડવા કે દાળ વઘારવી?
ના, પેલા ભાત ઓહાવી લઉં ને પછી રોટલા કરવા.
કેમ કે અમારે એવું છે ને કે દાળ છે ને ગરમા ગરમ છેલ્લે દાળ રાખીએ વઘારી ને તરત જ અમારે ખાવા બેહવું જોઈએ, ઈ દાળ અમને ભાવે. ઓલું રોટલા કરી લઈએ તો દાળ જરીક ઠરી જાય, ઈ ધવાડા નીકળવા ન જોઈએ, નીકળવા જોઈએ.
એમ કે ને કે દક્ષાને ધકતી ધકતી ખાવી જોઈએ.
હા, દક્ષા ભાભી નું લીધું નામ.
દક્ષાને
દાળ ભાત અમારે મારે વધારે ખાવા જોઈએ ને.
દક્ષાને તો
એવું છે.
હા ને બે ભાઈઓને તો ઓછા હોય પણ દાળ ભાત
ના, વધારે નહીં, વધારે નહીં, એને ધકતી ધકતી દાળ ખાવી જોઈએ ને.
હા, તો વધારે ઓછું નહીં, થકતું થકતું.
તો તું ગરમ ગરમ હાહુમાં ખવડાવે તો ગરમ ગરમ ખાઈ લેવાય ને.
હા, તો ઈ તો નસીબ વાળાને છે કે ગરમ ગરમ જમવાનું હાહુ વહુને ખવડાવે.
ઠરી ગયેલું થોડું ખવાય. એ તો એ બધું અત્યારે જો દાળ ભાત શાક રોટલા શાક.
પણ એ થોડી વહુ કહેવાય,
પણ વહુ નથી તો વાંધો છે, અમે તો દીકરીયું છે.
વહુ થોડી કહેવાય.
હું એક દીકરી મમ્મીને અહીંથી હાહરે ગઈ ને બીજી દીકરી આવી ને અમારે વાંચ્યા દીકરી નથી, માર નણંદ નથી, એટલે અહીંયા દીકરીની કમી પૂરી થઈ ગઈ, એમાંય સીવુંય આવી ગઈ, એટલે ભગવાને એ ઘરમાં બે બે દીકરીઓ દઈ દીધી, એટલે ઈમ અમારે વહુનું નામ લેવાતું જ નથી.
હા હા હા
અમે તો દીકરીઓ છે, ક્યાં વહુ છે. હાલો મમ્મી, હવે ભાતો સડવા આવ્યા છે.
હા, હવે સડી ગયા, હવે હમણાં ઓહાવી લઉં.
પાહે ઊભું પડે, આમાં ગેસ જરીક બીજે ધ્યાન કરીએ ને તો આ જરીક ફૂલ કરીએ એટલે ઉષા આવી જાય, એટલે ગેસ છે ને ભરાઈ રહી. મારે તેલ યાલ થઈ ગયું.
તો બટાટાની વેફર તરાઈ ગઈ, અહીં ભૂંગળા તરાઈ ગયા.
માં બેઠી બેઠી ભૂંગળું ખાય.
ભોરવાના છે ને, મમ્મીને કહું પકડો, એટલે છે ને એને પકડી. હું આગળ છે ને કોથરીમાં ભર દઉં, નકર એ પછી હવાઈ જાય, પવન લાગી જાય, પોચા પડી જાય તો ના મજા આવે ને.
હવાઈ જાય. હા, તો હું પછી હવે છે ને આ સીવુંને ખાવો લાડવો, તે હું હમણાં હા, તે ઈ કરી લઉં ને હજી રોટલા ઘડવાના છે ને પછી દાળ વઘારા છે,
હા, પૂરેપૂરો હવારનો ઉપાડો લીધો છે. બે ત્રણ વાર એને બગાવી, મેં કીધું નેત કરવા નેત કરવા, તો કે વરી આલે સાલે ને આવીને નાનીને પૂછે લાડવો થઈ ગયો એમ જ પૂછે.
હજી સાઈઝ વધારવાની છે. હા, તો હવે કરી નાખું. આપણે પેલા પિંડિયા કરીને નહીં કરી હમણાં ફટાફટ ઓલી લાપસી કરીને લાડવા થાય ને એ ત્યાં નહીં જોયા હોય તો ઝીડકી હતી ત્યાં કરી દેતી તને.
હા, તો હું એમ જ કરતી કે લાડવો ખાવ, તો પછી આ કરે જ ને.
હા હા, તો હું કાલે કરી દઉં ફટાફટ.
હા, તે હું જોઈ લઉં. હાલો, તમે કેમ બનાવો. મમ્મીને જો લાડવાની શરૂઆત થઈ ગઈ, લાડવા લોટ શેકવાની. હું મમ્મી આ જાડા લોટમાં
હું બનાવું ને તું જોતી રહે, પછી તારે કંઈક સીવું ઓચિંતાનો હનો કરે ને તો આમ કરી દેવાના, એટલે ખાંડવાની કે કહેવાય.
હા હા, એટલે જાડા લોટમાં ઓલા જરીક તેલ મૂકીને જાડા લોટ હેકો ને,
હા, એમાં પાવડું મોણ નાખી દેવાના મૂક કે એમને મેઠેથી કઈ નક્કી ન હોય, બધીમાં હાલે.
એક પાવરા તેલમાં જાડો લોટ હેકી નાખવાનો.
હા, બે નાખ્યા આમાં.
તે લાડવાનું કીધું ને,
હા,
આથી ફોન મૂકીને આવતી રહી.
એ
લાડવો ખાવો કામ?
કિરણે ખાલી એમ કીધું કે લાડવા બનાવજે એમ કઈક બોલી તો
હે, લાડવો
હા, હો માર
જોઈ આવી ગઈ.
લે, લાડવો ખાવો કેમાં ખાવો?
દીકાન કેમાં માં ખાવો લાડવો? કેમાં માર દીકાન લાડવો ખાવો છે?
ઓય,
બીજું આવે હજુ.
આવે છે બીજું? મમ્મી શું કયો, લોટ તો હેકાઈ ગયો બરાબર?
હા, લોટ પકાઈ ગયો છે. હવે એમાં આપણે પાણી નાખી અને લાપસી બનાવવાની છે. પેલા તને કીધું ને, તો જો થોડું થોડું પાણી નાખીને આપણે તું બનાવતી હોય એમ જ બનાવવાની લાપસી.
હા હા, લાપસી તો એ મને ફૂલ ફાવે જ છે ને.
હા હા
પેલા લાપસી ટૂંકમાં કરી લેવાની, પછી આગળની કાર્યવાહી ટૂંકમાં મને નથી આવડતી ને, ઈ મેન તો શીખવાનું છે ને.
હા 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 હા, બસ.
હા, તો મમ્મી હું જોરદાર લાપસી તો બનાવું, ખબર છે ને?
હા
હમણાં દીવાહન દી કરી હતી.
હા,
લાડવામાં આપણે પણ હાથ દેવા આવી ગયા. મમ્મી છે ને ભાભીને જરીક રોટલો હરખો હીકડાવતા હતા. ઈ છે ને ભાઈની ચેનલમાં આવી જાહે, ઈ કે લાપસી જરીક વાર તું સંભાળ લે, એટલે મેં કીધું હાલો લાપસીમાં લાડવામાં મારોય ભાગ આવી જાય ને, કે મેં હાથ દીધો. એટલે પછી
કિરણ જો કેમ હલાવે? માં જેમ ઓલા તવી થન વાટકાથી નતા કેતા કે ઓલા હાવ ભૂકો કરી નાખવાનો
હા,
હમ.
એ રીતના જો.
છૂટી, હાવ છૂટી.
છૂટી છૂટી લાપસી થાય ને એવી રીતે.
હા, મારે આમ જ ટેવ છે.
કિરણ શીખવાડ્યું.
એટલે માએ શીખડાવ્યું ને એમ જ કરે એમ.
હમ.
હા,
એટલે દક્ષ, તારે એ માએ રોટલો શીખડાવ્યો ને એમ ઘડવાનો.
જો છૂટી છૂટી હાવ હમણાં થઈ જાહે.
એમ જ પડવાનો હોય.
હજી કોક જ ફોરેન્ડી છે.
જો આમ જો, આપણે યુટ્યુબ ફેમિલીને કહીએ કે આપણે શીખવું એ તો પછી એને ધ્યાન દઈએ તો શીખી જ જવાના છે, બરોબર. પણ જો કિરણને પહેલેથી જ નાની હતી ત્યાંથી શીખાડતી એટલે બહુ વાર ન લાગી શીખતા, પણ આ દક્ષાને થોડીક વાર લાગી જાય શીખતા એમ કહું. પણ
ને તમે તો અહીં શીખવા આવી ન શકો, પણ એટલે જ અમે વીડિયો બનાવીએ કે અસલ કાઠિયાવાડી.
જોઈને
આમ તો તમે બીજા ઘણાય સ્વાદ ચાખ્યા છે બહારના, પણ અસલ કાઠિયાવાડી વસ્તુ ખાવી હોય ને તો માના ચેનલ, અમારા ચેનલના વીડિયો માની રેસીપીના જોયા રાખો ને, એટલે ન આવડતું હોય એને આવડી જાય.
હા, એ વાત સાચી છે. પણ આપણે છે ને શીખાડવું છે આ દક્ષાને અહીં કે આમ રોટલા ને રોટલીને બનાવે એટલે તું બધી વસ્તુ શીખી જા. ને કિરણ તો નાની હતી ત્યાંથી જ એને માથે થોડુંક નાખ્યું એટલે શીખી ગઈ.
હાવ નાની હતી ત્યાંથી જ શીખવાડતી ને તું.
હા, શીખડાયું હતું.
મમ્મી થઈ ગયો.
ને કિરણ, તારા ચેનલમાં વીડિયો મૂક્યો હતો ને, એમાં એક કમેન્ટ આવી હતી, મને યાદ આવી ગયો.
બોલો. હા
રાખડીનો સીન આપણે ન કીધું કે અમે આખું વર્ષ બાંધ્યું, તો મેં વર્ષાનું નામ લીધું હતું.
હા હા
તારા અમુક નવા સબસ્ક્રાઈબર હતી, એની કમેન્ટ હતી કે તમે એ કે વર્ષા બોલ્યા એ કે એ, એટલે એ હવે કિરણના મોઢે જ તમે સાંભળી લ્યો.
હા હા. ઈ કોણ છે? ઈ વર્ષાબેન અમારા ભાંડડામાં સૌથી મારા મોટા બેન હતા, વિરમભાઈ થી મોટા. પેલા વર્ષાબેન સૌથી મોટા, પછી વિરમભાઈ, પછી હું ને પછી જીતભાઈ. એટલે ઈ વર્ષાબેન છે ને એક્સપાયર થઈ ગયા, ભગવાન પાસે વૈયા ગયા છે. એટલે વિરમભાઈએ કીધું તું કે મારી બે બહેનો રાખડી છે ને એમાં ઈ એક.
એટલે કિરણ છે ને મને કાંડામાં બે રાખડી બાંધે ને જીતને બે રાખડી બાંધે, એક વર્ષાની
હા હા, એટલે અટાણે છે ને,
અહીંયા આવતો મારે
ને એક કિરણની.
હા, ઈ વર્ષાબેન એક્સપાયર થઈ ગયા ને મારા મોટા બેન, એની રાખડી જેદીને એક્સપાયર થઈ ગયા ને તેદીની હું બે ભાઈઓને બાંધું છું.
ધીરે ધીરે આવતો.
ઘી ગરમ મૂકી દીધો ને આ તમે તમારું કામ કરો ને કુલર ચાલુ કરીને લાપસી છે ને કાંઈ થ્રોટમાં નોખી ઠલવી ને ઠારી લીધી, કેમ કે એમાં પાકઈ મૂકવાનો હતો ને બકેડી પા ને એમાં ને એમાં હોય ને તો ઘડીકમાં ઠરે નહીં. એ હવે લાપસી ખાઈ ઘા ઠાર નાખી કુલર ચાલુ કરીને, ઘી એમાં મૂકી ને લાપસી ખાલી નાખી છે ને, બીજું કઈ નથી.
લાપસી જ નાખી, ગોળ નાખવાનો નથી, નાખવાની છે ખાંડામાં.
હા, આ તો વાટકો ભરી લીધો છે.
હા, ગોળવાળી કરીએ ને તો એ લોંદા જેવી થઈ જાય. એ આમાં ગોળ નાખીને ખવાય આમ ઉપરથી.
હા
અટાણે આમાં હમણાં તારે ગોળ નાખીને ખાવી હોય ને તો વાટકામાં નોખી કાઢીને સુરીને ખાઈ ગઈ, પણ લાડવો બનાવવો હોય ને તો ખાંડ નાખીને અસલ થાય.
હા, એમ ખાઈ હગીએ પણ. હા હા, ના તો ભાઈ દાળ વઘારવાનું છે. જો આ બધું આ લાપસીમાં લાડવામાં નથી નાખવાનું, આ દાળ
હા, ના એ તો હમણાં દાળ વઘારી.
છેલ્લે દાળ વઘારીને ખાવા બેસી જાય, બરાબર ને?
હા, હવે ખાવા બેસવાનું છે દાળ વઘારી.
રેડી, હાલો જો ખાંડ ખાઈ ગઈ. એક વાટકામાંથી હજી છે ને એટલી પડી, ઘટશે તો નાખશું કે આવા મેં નથી ખાધા કોઈ દી.
હવે તમે ઝીણકા હતા તે બહુ ખાતા.
હા, એટલે નાની હતી તો અહીંયા ખાધા છે, પણ હમણાં એકેય વાર નથી ખાધા એમ. હવે થોડું યાદ હોય કે નાની હતી તો અહીંયા આવા ખાધા હતા.
યાર ઉપાડ છે ઠંડા તો જરાક કરાવ દે નથી પાછી રમત પડી ગયો.
તાત્કાલિક છોકરાઓને લાડવા ખાવા હોય તો કરીએ. હા,
હા, તો
આવો છે, આવો છે,
ઈ લાડવા દબાવવાનું છે, તાર દબાવવાનું?
આવો છે, આપે છે,
હા, આપણે ઘેરે છે.
આવો છે.
તો મમ્મી એમ કહે કે આપણે લાપસીમાં પાણી નાખ્યું હોય ને તે કે ખાંડ હમણાં આમાં ધીરે ધીરે ઓગળી જાય, ખાંડ કે કીડકીડ ના થાય ને ઘણા એને જોઈને એમ થતું હોય કે આ કડકડ થાય કે થોડા લાડવા ખાવાની મજા આવે, પણ હમણાં ઓગળી જાહે, પાણીનો ભાગ ઓલો હોય તે શું હોય જાહે કે.
કોક કોક દાણા રે, બહુ ન રે એમ કે આ ઓગરીને થઈ જાય.
ફાઇનલી આપણા લાડવા છે ને જો તૈયાર છે હવે બધુંય, એટલે હાની હતી હજી બનાવવાના છે ને હવે સીવું બનાવે છે બરાબર. એટલે હું આમાં છે ને ભરતી જાઉં ને સીવું આમાં કાથરોટમાં આમાં નાખવાનું છે. જો આમાં છે ને ખાંડ જો જીરી દેખાતી ને ધીરે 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 હલાવ્યા રાખીએ ને એટલે ઓગળી જાય. જરાક ઠરે ને આંગળી હેતું તો પછી હમણાં કરીએ હો. બરાબર ને? બનાવવા માંડો. હણ તો જોઈને આવીશ. હાલ, હા જોયું, બસ આમ બધાય નાખીએ ને બધાય બધાય.
હા, પોતાય આપણે ખાઈએ.
હા, પછી આપણે ખાઈએ.
હા.
રેડી, જો આપણા લાડવા બની ગયા ને હવે સીવુન ખાવસ લાડવો હતી વાટકો લઈને બેઠી ને હવે ખાઈને કહે કેવો છે, નાનીને કહેજે હો જી કે.
ઓલું ખાવું લાડવો ખાવું.
નાની સુપર
સુપર બીના સો બસ ખાવ ખાવ મોજ કરો.
સુપર. દાડો થઈ ગઈ ને.
ઓ દાળ થઈ ગયું, આવું ધાણા ભાજી નાખીને.
હાલો પ્રિયલ, અમારે વિરમભાઈ છે ને શિવ લાડવો ખાઈશ ને એની આરે બેહી ગયા, કેમ કે હનો હતો ને,
હનો હતો આજ આપણો હનો હતો.
હનો હનો હતો ને તો હાલો હાલ્યો
આલ્યો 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 આલ્યો.
રેડી બધું. હાલો હવે ખાવાનું કમ્પ્લીટ.
આપણે તો દાળમાં ભાત નાખીને મસ્ત મજાના નિરાતના ખાઈ લે.
મારે દાળ ભાત હોય તો કઈ ન જોઈએ.
હા, દાળ ભાત હોય તો કઈ ન છે.